Bharuch railway station પર મુસાફરોને પીરસવામાં આવતા ખોરાકની ગુણવત્તા બાબતે તંત્ર દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. રેલવેની ફૂડ સેફ્ટી અને આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સ્ટેશન પર આવેલા વિવિધ સ્ટોલ્સ, રેસ્ટોરન્ટ્સ અને કેન્ટીનમાં આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન મોટા પાયે બિન આરોગ્યપ્રદ ખોરાક મળી આવતા તંત્રએ કડક કાર્યવાહી કરી છે. અખાદ્ય ખોરાકનો સ્થળ પર જ નિકાલ કરી તપાસ દરમિયાન અધિકારીઓને સ્ટેશન પરના ખાણીપીણીના સ્ટોલ પરથી સ્વાસ્થ્યને નુકસાન કરે તેવો વાસી અને અશુદ્ધ ખોરાક મળી આવ્યો હતો, જેમાં નીચે મુજબની સામગ્રીનો જપ્ત કરી નાશ કરવામાં આવ્યો હતો, જેમાં દસ કિલો વડાપાઉં, પાંચ લીટર વપરાયેલા તેલ અને વાસી બિરયાની જપ્ત કરવામાં આવ્યો. રેલવે તંત્ર દ્વારા તમામ સ્ટોલ ધારકો અને કેન્ટીન સંચાલકોને કડક સૂચના આપવામાં આવી છે કે તેઓએ રસોઈના સ્થળ અને પીરસવાની જગ્યાએ હાઇજીન, સ્વચ્છતાના ધોરણોનું ચુસ્તપણે પાલન કરવું. ખોરાકમાં વપરાતી સામગ્રી તાજી હોવી જોઈએ અને સમગ્ર સંગ્રહ કરવાની પદ્ધતિ યોગ્ય રાખવી જોઈએ. જો ભવિષ્યમાં આવી બેદરકારી જણાશે તો લાયસન્સ રદ કરવા સુધીની કાર્યવાહી કરવાની ચેતવણી પણ આપવામાં આવી છે. રેલવે સ્ટેશન પર કોઈ પણ વ્યક્તિને બિન આરોગ્યપ્રદ કે વાસી ખોરાક વેચવાની મંજૂરી આપવામાં આવશે નહીં. આ ઝુંબેશ આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે.